સ્વર વિજ્ઞાન વિશે માહિતી મેળવીશું. સ્વર વિજ્ઞાન એટલે શું? તો કે સ્વર વિજ્ઞાન એટલે શ્વાસનું વિજ્ઞાન. શંકર ભગવાને પાર્વતીજીને સૌથી પહેલાં આ સ્વરશાસ્ત્ર શિવ સર્વોદય વિજ્ઞાન જેને કહેવામાં આવે એ પાર્વતીજીને શંકર ભગવાને કીધું હતું અને લગભગ એના પાંચસો ઉપરના શ્લોકોના આધારે એક થોડી માહિતી આપને આપીશ કે સ્વર વિજ્ઞાન છે શું. પહેલાંના જમાનામાં લોકો બીમાર ના પડતા, સ્વસ્થ રહેતા, કારણ કે સ્વર વિજ્ઞાન જાણતા હતા અને તેનો પૂરેપૂરો ઉપયોગ કરતા હતા, તો એનાથી આરોગ્ય એનું જળવાઈ રહેતું હતું. બીજું, દર દોઢ કલાક એક સ્વર બદલતો હોય, ચંદ્રનાડી હોય તો સૂર્યનાડી થાય, તો એ બદલતું હોય તો એ કોઈ ટેન્શન નહોતું, કોઈ ગુસ્સો નહોતો, સરસ રીતે લોકો જીવતા હતા, એટલે બધા જ યોગ્ય રીતે શરીરમાં ફેરફાર થવા જોઈએ થતા હતા. પણ આજના દિવસની અંદર વ્યક્તિ ખૂબ જ ગુસ્સે થતું હોય છે, એટલે સૂર્યનાડી કાયમ ચાલુ રહેતી હોય છે, શરીરમાં પિત્ત પ્રકૃતિ વધી જાય. હવે આ બધા શબ્દો છે એનો પરિચય મેળવીએ. સૌથી પહેલાં તો સ્વર એટલે શું? સ્વર એટલે શ્વાસ. જમણું નસકોરું ચાલુ હોય તો એને સૂર્યનાડી કહેવાય. એટલે જે લોકો પાસે નોટપેન હોય એ લોકો લખતા જાય, સૂર્યનાડી, સૂરજ નાડી. જમણી નાડી એટલે કે ડાબો નાક બંધ, ડાબો નાક ઓછો શ્વાસ લેવાય, જમણે નાકે વધારે શ્વાસ લેવાય, એને સૂર્યનાડી કહેવાય. અત્યારે આપણે ચેક કરી લઈએ. તમારું જમણું નસકોરું બંધ કરો, ડાબે નસકોરે શ્વાસ લો અને ધીરેથી છોડો. હવે ડાબું નસકોરું બંધ કરો, જમણે નસકોરે શ્વાસ લો અને ધીરેથી છોડો. અત્યારે મારું જમણું નસકોરું ચાલુ છે એટલે મારી સૂરજ નાડી ચાલુ છે. જ્યારે કોઈને શીખવતા હોઈએ ત્યારે સૂર્ય નાડી ચાલુ હોવી જોઈએ, તો એ જ્ઞાન છે એ સામેવાળા વ્યક્તિ સુધી સારી રીતે પહોંચે અને એને આત્મસાત થાય. એટલે અત્યારે મારી સૂર્યનાડી ચાલુ છે, આપને કઈ નાડી ચાલુ છે એ જોઈ લેજો. તો સૌથી પહેલાં આપણે લખશું સૂરજ નાડી, જમણી નાડી એને કહેવાય પિંગળા નાડી, પિંગળા નાડી, હિન્દીમાં દાયા નાડી, અંગ્રેજીમાં રાઈટ નોટિસલ, દક્ષિણ નાડી પણ કહેવાય, એને જમના નાડી પણ કહેવાય. ગરમ છે કારણ કે સૂરજ ગરમ છે એટલે ગરમ નાડી છે. એનો રંગ કાળો છે, પુરુષ પ્રધાન છે, શિવ સ્વરૂપ છે અને ઘનાત્મક છે. ત્યાર પછી એની નાડી છે એટલે કે સૂરજ નાડી ચાલુ ન હોય એટલે જમણું નસકોરું ચાલુ ન હોય તો સ્વાભાવિક છે કે ડાબું નસકોરું ચાલુ હોય. તો ડાબું નસકોરું ચાલુ હોય એને ચંદ્રનાડી કહેવાય. એટલે આપણે લખીએ ચંદ્રનાડી, ડાબી નાડી, ઈડા નાડી, લેફ્ટ નોસ્ટ્રિલ્સ, હિન્દીમાં કહેવાય બાયા, વામ નાડી, ગંગા નાડી. એની પ્રકૃતિ છે ઠંડી, સફેદ કલર, મહિલા પ્રધાન, પાર્વતી સ્વરૂપ અને ઋણાત્મક છે. ક્યારેક એવું થાય કે બંને નાડી સાથે ચાલુ હોય, એટલે કે બંને નસકોરામાં સાથે એક જ સરખો શ્વાસ આવતો, એક જ સરખો શ્વાસ જતો હોય, તો એને કહેવાય સુષુમ્ના નાડી. સુષુમ્ના નાડી. આ સુષુમ્ના નાડી ચાલતી હોય ત્યારે બંને નસકોરે શ્વાસ લેવાતો હોય અને બંને નસકોરે આરામથી શ્વાસ છોડાતો હોય. જ્યારે એક નાડીમાંથી બીજી નાડીમાં પરિવર્તન થતું હોય ત્યારે સુષુમ્ના નાડી ચાલુ હોય. સુષુમ્ના નાડી ચાલુ હોય ત્યારે એવું કહેવાય છે કે ધ્યાન, ધારણા, સમાધિ, પરચિંતન કરવું જોઈએ. કોઈ પણ સારા કે ખરાબ વિચાર ન કરવા જોઈએ. કોઈ સારું કાર્યની શરૂઆત ન કરવી જોઈએ, કારણ કે એમાં સુષુમ્ના નાડી ચાલુ હોય અને કોઈ પણ સારા કામની શરૂઆત કરીએ તેમાં સફળતા મળતી નથી. ખાસ કરીને કુદરતી રીતે સવારના ભાગે જ્યારે નાડી બદલતી હોય ત્યારે સુષુમ્ના નાડી ચાલુ હોય અને સાંજે સંધ્યા સમયે સૂર્યાસ્ત થતો હોય ત્યારે પણ સુષુમ્ના નાડી ચાલુ હોય, કારણ કે ત્યારે નાડી બદલતી હોય. તો આપણા વડીલોએ ખૂબ સરસ વ્યવસ્થા ગોઠવી છે કે વહેલી સવારે જ્યારે ઉઠો ત્યારે પૂજાપાઠ ધ્યાનમાં રહ્યો એટલે સુષુમ્ના નાડી ચાલુ હોય તો આપોઆપ ગોઠવાઈ જાય, અને સાંજે આરતીનો સમય હોય ત્યારે સુષુમ્ના નાડી ચાલુ હોય તે ધાર્મિક કાર્યોની સાથે એ આ સુષુમ્ના નાડી ચાલુ હોય તો એના ઘણા બધા ફાયદા થાય છે. એટલે આપણા જે રિવાજો છે એ રીતે ગોઠવેલા છે કે સવારે ને સાંજે ભક્તિ કરવી, ધ્યાન કરવું, પ્રાર્થના કરવી, આરતી કરવી, તો એ આ સુષુમ્ના નાડીને ધ્યાનમાં રાખીને ગોઠવેલું છે. સુષુમ્ના નાડી ત્રણ નાડીઓની બનેલી છે, વજ્ર નાડી, ચિત્રા નાડી અને બ્રહ્મ નાડી. હવે આ બધાનો નાડી વિશે થોડો પરિચય મેળવો તો આનો ઉપયોગ શું? પણ એક સવાલ એવો થાય કે સાહેબ, ઘણીવાર તો બંને નસકોરા બંધ હોય, એકે નાક ચાલુ ન હોય તો થોડો થોડો શ્વાસ તો લેવાતો જ હોય. સાવ નસકોરા બંધ હોય તો સાત એના નાકના પોઈન્ટ છે એ વચ્ચે બતાવી દો. તો આ વચ્ચેની આંગળી આંખના મૂળમાં દસ સેકન્ડ રાખવાની, આને કહેવાય સાઇનસ સર્કલ, સાત પોઈન્ટ આવેલા છે. બીજો પોઈન્ટ નાકના ટેરવા પાસે ધીરે ધીરે ફેરવવાનું દસ સેકન્ડ, નખ કાપેલા હોવા જોઈએ વચ્ચેની આંગળીથી. પછી હોઠ ઉપર દસ સેકન્ડ, ફરીથી તને રિપીટ કરું છું, આંખના મૂળમાં દસ સેકન્ડ, પછી અહીંયા દસ સેકન્ડ, અહીંયા દસ સેકન્ડ, પછી ત્રણ આંગળીથી ગાલના હાડકાની નીચે દસ સેકન્ડ મસાજ કરવાનો, ફેશિયલ કરવા જાય તો આવું કરી દે. પછી ચાર આંગળી ચશ્માની દાંડી પાસે સેજ દબાવવાનું, સેજ જ દસ સેકન્ડનું માપ છે દરેકમાં. પછી નેણ ઉપર ચીટલા ભરવાના, પ્લકિંગ, એમાં કફ ભરાણો હોય તો એ દૂર થાય. અને છેલ્લે આજ્ઞા ચક્ર ચાર આંગળી રાખવાની, પાછળ હાથ રાખવાના, અહીંયા જોરથી દબાવવાનું.
છેલ્લા ત્રણ પોઈન્ટ ફરીથી ચશ્માની દાંડી પાસે, નેણ ઉપર અને આજ્ઞાચક્ર. માથાના દુખાવા માટે ત્રણ પોઈન્ટ ઉપયોગી છે. પછી આ રીતે પટ્ટા મારી શકાય. આવું ત્રણ સર્કલ કરવાના છે ત્રણ વખત, એટલે કે નાક બંધ હોય તો ખુલી જશે, છીકો આવતી હશે તરત જ બંધ થશે. અને જ્યારે મોઢું ધોઈએ ત્યારે આમ ધોવાનું એટલે બધા જ પોઈન્ટ કવર થઈ જાય. ઉલટું પણ આ રીતે ફેરવી શકાય. તો સાઇનસ સર્કલના પોઈન્ટ લેવાથી ચહેરા ઉપર તાજગી આવે, શરીરમાં સ્ફૂર્તિ રહે, બંને નસકોરા સરસ રીતે ચાલુ થાય, પછી યોગ્ય નાડી મુજબ એ ચાલુ થાય. હવે આ સ્વર વિજ્ઞાનનો ઉપયોગ જે સામાન્ય રીતે રૂટીનમાં આપણે કરી શકીએ એ થોડા એના સજેશન આપું છું. જ્યારે બપોરે આહાર લેવાના હોઈએ ત્યારે ભોજન લેતી વખતે સૂર્યનાડી ચાલુ હોવી જોઈએ, એટલે કે જમણું નસકોરું ચાલુ હોવું જોઈએ. હવે જમણું નસકોરું ચાલુ કરવું હોય તો શું કરી શકાય? તો પહેલાંના જમાનામાં એક રિવાજ હતો, ઢીચણિયું ગોઠણની નીચે રાખવાનો એક આકારનો લાકડાનો ટુકડો એ આટલો હોય તો એ ગોઠણની નીચે, કયા ગોઠણની નીચે? ડાબા ગોઠણની નીચે, ડાબા ગોઠણની નીચે એ રાખી દેવાનો અને એની ઉપર ગોઠણ રાખી દેવાનો. જમીન ઉપર પલોઠી વાળીને બેસીએ એટલે, અથવા તો ઘરમાં એક ડબ્બો હોય, દોઢ શેરનો લોટો હોય તો પણ ઊંધો કરીને રાખી શકાય. તો એની ઉપર આપણો ડાબા પગનો જે ભાગ છે એ ગોઠણનો ભાગ દબાય, નીચેનો ભાગ, તો આપણે એવું જમણું નસકોરું એની મેળે ચાલુ થાય અને પછી જે કંઈ આહાર લઈએ એનું પાચન સરસ રીતે થાય, કારણ કે ગરમી ઉત્પન્ન થાય એટલે જે કંઈ ખોરાક લઈએ એ પાચન થાય. જમતી વખતે પાણી ન પીવું એવું કીધું છે, તો જરૂર પડે તો ઘૂંટડો એક જરીક પાણી પી શકાય, પણ છાશ પીવી. પછી પાણી પીતી વખતે દોઢ કલાક પછી પાણી પીવાનું થાય ત્યારે આપણી ચંદ્રનાડી ચાલુ હોવી જોઈએ. ચંદ્રનાડી ચાલુ કરતી વખતે ડાબા પગને જમણા પગને નીચે કંઈ રાખી દેવાનું, અથવા તો જમણું નસકોરું બંધ કરી દો અને ડાબે નસકોરે શ્વાસ લેવાનું ચાલુ કરો, એટલે પાંચ સાત વખત શ્વાસ લેશો એટલે ડાબું નસકોરું ચાલુ થઈ જશે. બહુ સિમ્પલ મેથડ છે. જે નસકોરું ચાલુ કરવું હોય એની વિરુદ્ધનું બંધ કરો. માનો કે મારે ડાબું નસકોરું ચાલુ કરવું છે તો જમણું નાક બંધ કરીશ અને ડાબે નાકે શ્વાસ લઈશ અને છોડીશ. ધીમે ધીમે એ શ્વાસ વધતા જશે અને ડાબું નસકોરું ચાલુ થઈ જશે. અને જમણું નસકોરું ચાલુ કરવું હોય તો ડાબું બંધ કરીશ, ડાબે નાકે શ્વાસ લઈશ. પાણી પીતી વખતે, ચા પીતી વખતે, છાશ પીતી વખતે, લિક્વિડ કોઈ પણ પ્રવાહી પીતી વખતે ચંદ્રનાડી ચાલુ હોવી જોઈએ. સવારે સૂર્યોદય પહેલાં ઉઠવું જોઈએ અને સૂર્યાસ્ત રાત્રે બહુ વધારું ન થાય, એટલે કે દસ વાગે આપણે સુવાનું કહીએ છીએ. તો વહેલી સવારે જ્યારે ઉઠીએ ત્યારે પહેલું કામ શું કરવાનું છે? તો કે પથારીમાં સૂતા સૂતા આપણે પ્રાર્થના કરી લઈએ, પછી નાકને ચેક કરવાનું કયું નસકોરું ચાલુ છે.
જે બાજુનું નસકોરું ચાલુ હોય એ બાજુ પડખું ફરવું અને ચહેરા ઉપર હાથ ફેરવો. માનો કે મારું સવારે ઉઠું છું અને મારું જમણું નસકોરું ચાલુ છે, તો હું જમણે પડખે ફરીશ અને જમણા હાથથી ચહેરા ઉપર હાથ ફેરવીશ. સીધા સીધા પણ કરી શકાય. આ રીતે ચહેરા પર હાથ ફેરવવાનો, પછી જમણો હાથ જોઈ અને પ્રભાતે કર દર્શનમ એ શ્લોકને બોલી લેવાનો અને ત્યારબાદ જમણે પડખે ફરી અને જમીન ઉપર પહેલો પગ હું જમણો મૂકીશ. જમણો પગ મૂક્યા પછી કેટલા પગલાં ભરવાના છે?
એક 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 ત્રણ કે પાંચ.
હા, જમણા પગે આપણે એક પગલું ભરવાનું, પછી આપણે જે રૂટીન ચાલતા હોય એમ ચાલતું થઈ જવાનું, અથવા તો ત્રણ પગલાં, એટલે કે પહેલાં જમણો પગ મૂકો, પાછળ ડાબો પગ સહેજ લંબાવો, પાછો જમણો પગ આગળ જવા દો, પાછળ પાછળ ડાબો પગ જવા દો, ત્રણ પગલાં તમે ચાલી શકો જો જમણો સ્વર ચાલુ હોય તો, એટલે કે સૂરજ નાડી ચાલુ હોય તો. અને ત્યાર પછી એક કલાક સુધી જે કંઈ કાર્યો કરવાના હોય એ જે સ્વર ચાલુ હોય એ સ્વરેના હાથે કરવા, એટલે કે જમણું નસકોરું ચાલુ હોય તો જમણા હાથે કાર્યો કરવા, તો એનાથી વધારે ફાયદો થાય છે. એ જ રીતે માનો કે હું સવારે ઉઠ્યો અને મેં ચેક કર્યું તો મારું ડાબું નસકોરું ચાલુ છે, તો સૌથી પહેલાં શું કરીશ? તો કે મારો ડાબો હાથ લઈને ચહેરા ઉપર ફેરવીશ. ત્યારબાદ ડાબો હાથ સામે રાખીને પ્રભાતે કર દર્શનમ બોલીશ. ત્યારબાદ ડાબે પડખે ફરીશ અને ડાબે ડાબો પગ પહેલાં મૂકીશ. હવે ડાબો પગ જ્યારે પહેલાં મૂકીએ ત્યારે બે ડગલા અથવા તો ચાર ડગલા અથવા તો છ ડગલા ડાબે પગે હાલવાનું. એટલે શું કરવાનું? તો કે ડાબો પગ પહેલાં મૂકો, એની પાછળ જમણો પગ આવે, વળી પાછો ડાબા આગળ મૂકો, પાછળ જમણો મૂકો. આવી રીતે બે પગલાં, ચાર પગલાં બેકી બારમાં તમારે ચાલવાનું થાય અને પછી થોડો સમય સુધી ડાબે હાથે વધારે કામ કરવું જોઈએ. તો એનાથી આખા દિવસમાં ખૂબ સરસ સફળતા મળે છે, જે કંઈ કાર્યો કરે છે એમાં સિદ્ધિ મળે છે. એટલે આ સૌર વિજ્ઞાનનું પહેલું મહત્ત્વ આ છે. બીજું, સારા કામ માટે આપણે ઘરની બહાર નીકળતા હોઈએ કોઈ પણ કાર્ય માટે, તો ઉમરાની વાર પગ મૂકીએ ત્યારે ઊભા થઈને સહેજ જોઈ લેવાનું કે નસકોરું ચાલુ છે. જે નસકોરું ચાલુ હોય એ પગ ઉમરાની બહાર મૂકવો જોઈએ. પછી આપણે રૂટીનમાં જેમ ચાલતા હોઈએ એ રીતે ચાલીને નીકળવાનું, તો એનાથી કાર્યમાં સફળતા મળે છે. બાળકોને પણ સમજાવી શકે કે પરીક્ષા હોલમાં એન્ટર થઈએ તો જે નસકોરું ચાલુ હોય એ પગ આપણે પહેલાં પરીક્ષા હોલમાં મૂકવો જોઈએ. તો આ સૌર વિજ્ઞાન વિશે આટલું ઘણી બધી આ સરળ બાબતો છે, એને આપણે અમલમાં મૂકીએ તો ખૂબ ફાયદો થાય. હવે સૌર વિજ્ઞાનમાં એવું કહેવામાં આવે છે કે જ્યારે કોઈને દાન આપીએ ત્યારે જે નસકોરું ચાલુ હોય એ હાથે દાન આપવું, એવું નિષેધ છે કે ડાબે હાથે દાન ના આપવું, પણ છતાંય ડાબું નસકોરું ચાલુ હોય તો ડાબું નસકોરું બંધ કરીને જમણું ચાલુ કરી શકાય ને પછી જમણે હાથે દાન દઈ દેવાય, અથવા તો ડાબે હાથે દાન દેવાનું થાય તો દાન દઈએ ત્યારે ઊંડો શ્વાસ લેવો, ડીપ બ્રિધિંગ કરવું. જમણે હાથે પણ જમણું નસકોરું ચાલુ હોય જમણે હાથે દાન દઈએ તો જમણું નસકોરું આપણું ચાલુ હોવું જોઈએ, તો એનાથી વધારે ફાયદો થાય છે. અને ત્યારે ડીપ બ્રિધિંગ, ઊંડો શ્વાસ લેવાનો દાન દેતી વખતે અને ધીરેથી છોડી દેવાનો. હવે એક સાદી કસરત પણ આ સૌર વિજ્ઞાન વિશે કરી શકાય. શ્વાસ અંદર લઈએ ત્યારે સો નામનો મંત્ર બોલવાનો અને છોડતી વખતે હમ બોલવાનો, એટલે આ રીતે.
મનમાં સો, પછી શ્વાસ છોડીએ ત્યારે હમ, સો હમ, સો હમ. તો આ શ્વાસની ક્રિયાની સાથે સોહમ મંત્રનો પણ જાપ કરી શકાય. એ કરવાથી સ્વરયોગ જલ્દી આપણે સમજાય છે અને સરસ રીતે એનું કામ થાય છે. જ્યારે ગુરુ પાસેથી કંઈ આપણે મેળવવું હોય અથવા તો ગુરુ પાસેથી કંઈ શીખવું હોય તો આપણું જે નસકોરું ચાલુ હોય એ બાજુ આપણા ગુરુ હોવા જોઈએ. માનો કે મારા ગુરુની સામે મારે બેસવું છે તો મારું જમણું નસકોરું ચાલુ છે તો હું ગુરુજીના જમણા, હું એવી રીતે બેસીશ કે મારી જમણી બાજુ ગુરુજી રહે, અથવા તો આપણા મિત્ર જમણી બાજુ રહે કે એની પાસે આપણે કામ કઢાવવાનું છે, એ વ્યક્તિ જે નસકોરું ચાલુ હોય એ બાજુ બેસવું બેઠેલું હોવું જોઈએ. ફરીથી સમજાવું, મારું ડાબું નસકોરું ચાલુ છે, મારે કોઈ વ્યક્તિ પાસે કામ કઢાવવું છે તો એ વ્યક્તિની હું એ રીતે બેસીશ કે મારા ડાબા હાથ બાજુ એ વ્યક્તિ હોય. જમણું નસકોરું ચાલુ હોય તો એ રીતે બેસીશ કે જે મારા જમણી સાઈડ હોય, એટલે કે એ બાજુમાં બેઠા હોય, અને પછી મારું કામની રજૂઆત કરીશ તો સો ટકા મને એ કામમાં સફળતા મળશે. તો આ દરેક સ્વર વિજ્ઞાન વિશે આ રીતે જે સ્વર ચાલુ હોય એ પ્રમાણે આપણે કાર્યો કરીએ અને એને ધ્યાનમાં રાખીને આપણે આગળ વધીએ તો ખૂબ ફાયદા થાય છે. આની અંદર ઘણું બધું ડીપ વિજ્ઞાન છે, એમાં ઘણા બધા બાબતોનો એમાં સમાવેશ થયો છે. ચંદ્ર સ્વર ચાલુ હોય તો કયું કાર્ય કરવું જોઈએ? તો કે પાણી પીવું. હા, જ્યારે બાથરૂમ જઈએ ત્યારે ચંદ્રનાડી ચાલુ હોવી જોઈએ અને સવારે ટોયલેટ જઈએ ત્યારે સૂર્યનાડી ચાલુ હોવી જોઈએ. ન હોય તો સૂર્યનાડી ચાલુ કરી દેવી અને ડાબું નસકોરું બંધ કરવું એટલે સૂર્યનાડી ચાલુ થઈ જાય. અને ડાબા હાથે બંને હાથે અંગૂઠા ઉપર, દાઢી ઉપર અંગૂઠો રાખી અને આ રીતે બે મિનિટ ફેરવવાનો એટલે પેટ સાફ આવી જાય. જમણે નસકોરે ટોયલેટ જઈએ તો આરામથી સરસ રીતે પેટ સાફ થઈ જાય છે. અને જ્યારે બાથરૂમ જવું હોય, લઘુશંકા જવું હોય તો આપણું ડાબું નસકોરું ચંદ્રનાડી ચાલુ હોવી જોઈએ. કોઈ પણ નવું કાર્ય કરવું હોય તો ચંદ્ર સ્વર એટલે કે ડાબો સ્વર ચાલુ હોવો જોઈએ. અત્યારે આપણે વાત કરીએ છીએ ડાબો સ્વર ચાલુ હોય તો કયા કયા કાર્યો કરી શકાય. ધંધાની શરૂઆત કરવી હોય, મૈત્રી કર્મ, મૈત્ર મિત્રતા કરવી હોય, પ્રભુ દર્શન કરવા હોય, યોગાભ્યાસ કરવો હોય, ઔષધિ દવાઓનું સેવન કરવું હોય, નવા આભૂષણ પહેરવા હોય, દાન કરવું હોય, નવું મકાન બનાવવું હોય, યજ્ઞ કરવો હોય, મિત્રો બનાવવો હોય, વસ્તુનો સંગ્રહ કરવો હોય, દેવતાની પ્રતિષ્ઠા કરવી હોય, પ્રવાસમાં દૂર પ્રવાસમાં નીકળવાનું હોય તીર્થયાત્રા માટે, તો પણ ડાબું નસકોરું ચાલુ હોય તો ખૂબ ફાયદો થાય છે. ત્યારબાદ ચંદ્રસ્વર એટલે સૂર્યસ્વર, સૂરજ એટલે જમણો સ્વર ચાલુ હોય તો કયા કયા કાર્ય કરી શકાય? તો કે સૂર્ય સ્વર ચાલુ હોય ત્યારે ભોજન કરવું, સ્નાન કરવું, ટોયલેટ જવું, ખરીદ વેચાણ કરવા, ક્રોધ એટલે કોઈને ગુસ્સે થવું હોય, ગુસ્સાની એક્ટિંગ કરવાની, ગુસ્સો નહીં કરવાનો, તો કઠોર દંડ આપવાનો હોય તો સૂર્ય નસકોરું સૂરજ નાડી ચાલુ હોવી જોઈએ, જમણી નાડી ચાલુ હોવી જોઈએ. યંત્ર યંત્રની રચના કરવી, વ્યાયામ કરવો, પહાડ ઉપર ચડવું, ધ્યાન ધારણા કરવું, પરમાત્મા ચિંતન કરવું, લેખન કરવું, બીમારીનો ઈલાજ કરવો, બીમાર બીમારીમાં દવાનું સેવન કરવું, તો આ બધાની અંદર જમણો નસકોરું ચાલુ હોય તો એ ખૂબ ફાયદો થાય છે. તો આ રીતે દરેક નસકોરાનું એક વિજ્ઞાન છે અને જે તિથિ હોય એ તિથિ પ્રમાણે જે નસકોરું ચાલુ હોય તો એના આધારે આપણે આપણો દિવસ કેવો જશે એનો અંદાજ આપણને મળી શકે છે. જે મહિનાની એટલે કે માનો કે બેસતો મહિનો છે, અત્યારે કયો મહિનો ચાલે છે? ભાદરવો. હવે આસો મહિનો શરૂઆત થાય, આસો સુદ એકમ અને આસો સુદ બીજ. તો આસો સુદ બીજના સવારે ઉઠીને નસકોરા ચેક કરવાના, ચંદ્રનાડી ચાલુ હોવી જોઈએ. જો ત્રણ દિવસ એટલે કે બીજ, ત્રીજ અને ચોથ સવારે ઉઠીએ એટલે કે સૂરજ ઉગ્યા પહેલાં, એટલે સૂરજ જ્યારે ઉગવાનો હોય, સૂર્ય સૂર્યોદય થવાનો હોય ત્યારે ઓટોમેટિક આપણી જમણી નાડી ચાલુ થઈ જાય તો આખો મહિનો આપણું આરોગ્ય સારું રહેશે એવું કહી શકાય. ફરીથી રિપીટ કરું છું. હવે પછીનો જે મહિનો આવે એની અંદર કાર્ત જે મહિનાની સુદ બીજ, બીજો દિવસ, મહિનાનો બીજો દિવસ સુદ બીજ, સવારે ઉઠીને આપણે નસકોરું ચેક કરવાનું. નસકોરું ચેક કર્યા પછી જો બીજમાં કુદરતી રીતે ચંદ્રનાડી ચાલુ હોય તો ત્રણ દિવસ જોવાનું, બીજ, ત્રીજ અને ચોથ. એમાં બહુમતીમાં માનો કે બે દિવસ ચંદ્રનાડી, એક દિવસ સૂર્યનાડી હોય તોય ચાલે, ત્રણ દિવસ સૂર્ય ચંદ્રનાડી ચાલુ હોય તો પણ ચાલે. તો એનાથી આપણો મહિનો સારો જશે, આરોગ્ય સારું જશે એવો ખ્યાલ આવે. અને માનો કે ચાલુ ન હોય તો શું ધ્યાન રાખવાનું? તો કે ખાવા પીવામાં ધ્યાન રાખવાનું, આપણી દિનચર્યામાં ધ્યાન રાખવાનું, થોડું બહાર નીકળવામાં થોડું આપણે કેર કરવાની જરૂર પડે તો માસ્કનો ઉપયોગ કરવાનો. તો આપણી કે આપણી જાતને સરસ રીતે કેળવવાની કે જેથી કરીને રોગ બીમારી ઓછા આવે. આ બહુ સિમ્પલ ઉપાયો છે. કોઈ વ્યક્તિ આપણે પૂછે ને એનું કાર્ય સિદ્ધ થશે કે નહીં એ સ્વર વિજ્ઞાનથી જાણી શકાય છે, પણ એના માટે ખૂબ પ્રેક્ટિસ કરવી પડે. સૌથી પહેલાં આપણો સ્વર જોવો પડે કે આપણો સ્વર કયો ચાલુ છે, ડાબો કે જમણો. પછી સામેવાળા વ્યક્તિનો સ્વર આપણે ઓળખતા આવડવું જોઈએ કે એનો કયો સ્વર ચાલુ છે કે જમણો. અને પછી ખૂબ આની અંદર આગળ વધી શકાય. અને એની ઘણી વખત સાધુ મહારાજો એવા હોય છે સિદ્ધમાં કે જેને આપણે કોઈ વાત કરીએ તો એમ કે હા થઈ જશે, તો એ કામ સો ટકા થઈ જતું હોય છે, કારણ કે એ લોકો સ્વર વિજ્ઞાન જાણતા હોય છે અને યોગ્ય સ્વર એ લોકો પોતે ચેન્જ કરી શકે, સામેવાળાનો પણ સ્વર બદલાવી શકે અને પછી એ આશીર્વાદ આપે તો સો ટકા એ રીતે કાર્ય સફળ થતું હોય છે. પણ ત્યાં સુધી પહોંચવા માટે એક આપણા દિવ્ય સંતાનને પણ આવું કહી શકાય કે આવી વિદ્યાઓ છે કે જે વિદ્યાઓને થોડી મહેનત કરીને આત્મસાત કરી શકાય છે. એનાથી જીવન ખૂબ જ સરળ અને સફળ બને છે.